ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં.
અને મમ્મી બે રમે છે. ગ્રીવાને હિસકો બાંધી દીધો છે. એ ગ્રીવા, સમજો તો, ગ્રીવાના દાદીમાં એને રમાડે છે. ગ્રીવો કેમ રિહાઈ ગઈ? હે, એટલે રિહાઈ ગઈ છોકરો. હાલ, આમ જો, આમ જો, ઢીંગાભાઈ શું કરે? જો ઢીંગાભાઈ, હાલા હાલા હાલા. હેતલ પણ અહીંયા શું કરે તો?
ઘી ગાળું છું.
ઘી દરરોજ બે ને બે અમારે ભાઈ લાટ ઘી થઈ રહ્યું છે અત્યારે. ઘી કોઈને લેવું હોય તો કહેજો, અમારે પડ્યું છે આપણી પાસે 5-7 કિલો. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે.
તો ચાલો ફ્રેન્ડ, આજે અમારા ફળિયામાં અમારા ફેવરિટ ફ્રૂટ તમને બતાવીએ. તો ચાલો, આ છે સેતુ અને મારો ફેવરિટ છે જમરૂખડી. હજી તો ના વાર લાગશે વર્ષ દિવસની. આ છે અંજીર, વિજયનું ફેવરિટ. આ લીલી દ્રાક્ષ છે, મારી ફેવરિટ છે. આ બ્લેક દ્રાક્ષ છે, એ પણ મારી ફેવરિટ છે. આ લીંબુડી છે. આ દાડમડી છે, પણ આ છોડ છે અમારા ઘરે. આ ચીકુડી છે, નીચે રાણીના છોડ છે, નીચે રાણીઓ આવશે અને ઉપર ચીકુ આવશે. લીચીનું ઝાડ છે, તમે જોઈ શકો છો, એના પાન રાવણાના પાન જેવા છે. છે લીચી. આ ડ્રેગન છે. આ કમરખનું ઝાડ છે. સરગવામાં પણ મસ્ત મજાની સિંગો આવી ગઈ છે અત્યારે.
તો દોસ્તો, વિટામિન ડી લેવા આપણે ફળિયામાં અત્યારે આવી ગયા છે મસ્ત મજાના. મમ્મી કહેતો હતો ઘડીક સવારમાં તડકામાં રહેવાય. તડકામાં તો મમ્મી આખો દી હોય, પણ એટલે કે આખો દી હોય નહીં, સવારનો તડકો લેવાનો, સવારે વિટામિન ડી મળે. વિટામિન ડી વધી ગયું એલા ભાઈ મારે. આ જોતા નહીં, મોઢું ભાભડા ભૂત જેવું થઈ ગયું, આખો દી તડકામાં રહી રહે કે વિટામિન ડી ઘટે. આ લોકો ન સમજે ભાઈ, આપણને ગમે કોઈ તડકામાં જાઓ.
બપોર થવાની તૈયારીમાં છે ને આપણે આવી ગયા છીએ અત્યારે માલઢોરને પાણી પાવા, નીંદ નાખવા. તો આજે તલ વાઢવાના શ્રી ગણેશે કરવાના છે ઘર મેળે, કારણ કે 2 દિવસ હજી માવઠાની આપણે આગાહી છે, એટલે આપણે કાંઈ ઉતાવળ કરવાની નથી. ખોટો વરસાદ આવે તો બગડે, એટલે આપણે 2 દિવસ ખમી જવાનું છે. જે વધારે પડતા તલ આવી ગયેલા છે, જેના બવઢા ફાટવા મળ્યા છે, એવા તલ જે અમુક અમુક ઊંડે છે એ આપણે વાઢી લેવાના છે. એટલે 2 દિવસ પછી મેં દાળિયા, એટલે તલ વઢાઈ જાય. અને 2 કલાક તમે પણ મારી હારે આવો. ઉપર લંચ હોય ને આપણે 1 કલાક, 1.5 કલાક, 2 કલાકનો વહી આવો બે મોજ કરવા. બોર પાકવાની તૈયારીમાં છે, ક્યાંક ક્યાંક પાકી ગયા છે. અને ભઠ્ઠાની મસ્ત મજાની ચા પીવું, તલ વાટશું. થોડાક તલ તમે લેતા જજો, મુખવાસ કરીને ખાજો અને હાની કરીને ખાજો. આનંદ કરીશું, મોજે મોજ, રોજે રોજ.
રસોઈ બનાવીને થઈ ગઈ છું હું ફ્રી અને વિજયને ગ્રીવા પણ બહારથી આવી ગયા છે, કેમ કે સવારની ગ્રીવા મને કાંઈ કામ કરવા નહોતી દેતી, એટલે વિજય બહાર લઈને ગયા હતા. તો મેં રસોઈ બનાવી નાખી છે ને હવે વિજયને મમ્મી પપ્પાનું ભાત લઈને વાડીએ જવાનું છે.
મમ્મી પપ્પાનું ભાત આપીને હું એવું છું ઘરે. ઘરે આવવાનું હતું નહીં, પણ થોડુંક એવું કામ આવી ગયું એટલે આવવું પડ્યું ઓચિંતાનું. અત્યારે નિત્યને હોસ્પિટલે લઈને જવાનો છે. પગમાં વાગી ગયું તો થોડાક દિવસ પહેલાં ખપાળીનો દાંતો એટલો બધો ઘરી ગયો હતો, એટલે રૂજાઈ તો કમ્પ્લીટ ગયું છે, પણ હજી એમ કે દુખાવો થાય છે, એટલે એકવાર આપણે બતાવી દઈએ હોસ્પિટલે. ગ્રીવાને પણ હોસ્પિટલ આવવાનું છે. તારે કેમ આવવું છે? પેટમાં દુખે તને? તો એમને જ આવું, આટો મારવા આવું છે?
તોફાન બહુ કરે છે ને એટલા માટે.
ટીમ્બી આવું તારે આવું છે? એને આવું છે પણ એમને જ આવું છે, કંઈ તકલીફ નથી. પેટમાં દુખે છે ને? નહીં ભાઈ, પેટમાં જ નથી દુખતું, એમને આટો મારવા એના ઈચ્છા છે, આવ્યું છે. અને હેતલ પણ એનું અત્યારે ઘરકામમાં બહુ બિઝી થઈ ગઈ છે. તો હેતલ, સાંજે આપણે ડિનરમાં શું બનાવવાનું છે?
મેથીની ભાજી રોટલા.
વાહ ભાઈ વાહ. તો સાંજે આપણે મેથીની ભાજી મસ્ત મજાની તાજી તોડી લીધી છે, અને મેથીની ભાજી અને સાથે તાંજળીઓ, તાંજળિયાની ભાજી પણ પપ્પા કાલે વાડીએ લાવ્યા હતા. તો મેથીની ભાજી અને તાંજળિયાની ભાજી બે મિક્સ કરીને ખાવાની છે, મોજ પાડી દેવાની છે. દીવા, તારે મેથીની ભાજી ખાવાની ને બેટા? એને બધી ના જ અમારે હાલે છે, જે હોય એ સાચું. હવે મૂળ ગાડી મૂડમાં નથી આજ. ચાલો તો આપણે જઈએ. હોસ્પિટલનું કામ તો પતી ગયું છે, પણ નિત્યના ફ્રેન્ડ્સ બધા પતંગ ચગાવે છે, તો નિત્યને પણ એવું છે કે મારે પણ પતંગ લેવી છે, ગ્રીવાને પણ 5 પતંગ લેવી છે, એટલે પતંગ લેવા આવી ગયા છીએ આપણે. ચાલો તો પતંગની ખરીદી કરી લઈ થોડીક. આપણે આવી ગયા છીએ ઘરે. હોસ્પિટલનું કામ નિત્યનું પતી ગયું છે. બેન તે માટે પતંગ પણ લઈ લીધી. ગ્રીવાએ એની પતંગથી રમવાનું ચાલુ કરી દીધું છે અને જમવાનું આપણું તૈયાર થઈ ગયું છે. તો આપણા બ્લોગને અત્યારે પૂરો કરીએ છીએ. મળીશું આવતીકાલે ફરીવાર નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.